બની ગયા છે. જાહેર થયેલા વીડિયો પરથી જોવા મળી શકે છે કે શહેરના લિંબાયત વિસ્તારમાં ગુનેગારો જાણે કાયદો અને વ્યવસ્થાનો કોઈ ડર ન હોય તેમ છરી હાથમાં લઈ લોકો પર હુમલો કરી રહ્યા છે. આરોપીઓ લોકોને ચપ્પુ બતાવી રહ્યા છે અને ત્યારબાદ હુમલો કરી રહ્યા છે અને આ આખી ઘટના વિડીયોમાં કેદ થઈ ગઈ છે. જોકે આ વીડિયો વાયરલ થતા લિંબાયત પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા વિસ્તારમાં આરોપી હાથમાં ચપ્પુ લઈને નીડર બની ધોળા દિવસે ફરતો નજરે આવે છે. આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કેવી રીતે હાથમાં ચાકુ લઈને એક વ્યક્તિ અન્ય એક વ્યક્તિ પર હુમલો કરી રહ્યો છે અને તેમને ધમકાવી રહ્યો છે. આ સમગ્ર મામલો લિંબાયતના કૃષ્ણનગર વિસ્તારનો છે, જે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બે લોકોએ મળીને એક યુવકને માર માર્યો હતો. તેના પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ દરમિયાન તેની માતા તેને બચાવવા ગઈ હતી. પીડિતનો ભાઈ પણ તેને બચાવવા પહોંચ્યો હતો. તેણે પીડિતને હાથમાં છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે પીડિતની માતાએ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જૂની અદાવતમાં આ કૃત્ય કરવામાં આવ્યું હોય તે પોલીસ જણાવી રહી છે.